વાત કરીએ, એક જોક વાયરલ થઈ રહી છે કે કેરી કુદરતી પાકે છે કે કાર્બનથી પાકે છે. હવે આ કહેવતને આ ઘટના સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ એક વ્યક્તિ સરપંચ બની ગયો પછી ખબર પડી કે આ વ્યક્તિની ઉંમર તો એકવીસ વર્ષ પૂરી નથી. તમને પણ જાણીને નવાઈ લાગશે, એકવીસ વર્ષ પૂરા નથી થયા છતાં એ વ્યક્તિ સરપંચની ચૂંટણી લડે છે, સરપંચની ચૂંટણી જીતે છે અને બાદમાં અધિકારીઓને ખબર પડે છે અને મહિલા સરપંચની ચર્ચા છે. અને Mehsana ના ગિલોસણ ગામની આ ઘટના છે જ્યાં આ સરપંચની ચૂંટણી બાદ આ મુદ્દો સામે આવ્યો. અફરોઝ પરમારની ઉંમર એકવીસ વર્ષ નથી એ તંત્રને હવે ખબર પડી. ઉમેદવારે ફોર્મમાં એકવીસ વર્ષ દેખાડ્યા હતા. એલસીમાં જન્મ તારીખ સાત જાન્યુઆરી બે હજાર પાંચની છે. આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડમાં જન્મ તારીખ આઠ ડિસેમ્બર બે હજાર ચોવીસની છે અને બંને જન્મ તારીખમાંથી એકેયમાં એકવીસ વર્ષ પૂર્ણ થતા નથી. આ સમગ્ર મામલે મહેસાણા ટીડીઓએ તપાસના અહેવાલ પ્રાંત અધિકારીને સોંપ્યો છે. અહેવાલમાં બે અધિકારીઓની ભૂલ પણ સામે આવી. તત્કાલીન ચૂંટણી અધિકારી અને વિસ્તરણ અધિકારી નયન પ્રજાપતિ તેમજ મદદનીશ ચૂંટણી અધિકારી જિગ્નેશ સોલંકીની ભૂલ સામે આવી છે. નિયમ મુજબ સરપંચની ચૂંટણી લડવા માટે એકવીસ વર્ષ પૂરા જોઈએ, પણ ગિલોસણના સરપંચની એકવીસ વર્ષની ઉંમર પૂરા થવામાં છ થી સાત મહિના બાકી છે. સહયોગી સંકેત આપણી સાથે જોડાશે. સંકેત, આવી તો કેવી બેદરકારી? શું સર્ટિફિકેટથી માંડીને કોઈ ઉમેદવારી ફોર્મ ભરે ત્યારે કશું તપાસાતું નથી, પછી ખબર પડે કે એકવીસ વર્ષ પૂર્ણ નથી અને સરપંચ બની ગયા?
જી પ્રવીણ, જે સમગ્ર મામલો છે તે ચોંકાવનારો આમ કહી શકે કે બંને એટલે ઉમેદવાર અને સરકારી તંત્ર બંનેની ભૂલ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જો પ્રવીણ વાત કરીએ તો તેમનું આધાર કાર્ડની જન્મ તારીખ જુદી છે અને તેમની જે લિવિંગ સર્ટિફિકેટની છે તેમની પણ તારીખ જુદી છે, એટલે બંનેમાં પ્રશ્નાર્થ ચોક્કસથી હતું. છતાં પણ એમને જાણી જોઈને ઓગણીસ વર્ષની કરતા પણ એમની જે તારીખ હતી એટલે છ મહિના આઠ મહિના બંનેમાં તેમને હજુ એકવીસ વર્ષ પૂરા થવાની હજુ બંનેની વાર છે, તેમ છતાં પણ તેમની ઉંમર લમસમ એમ કહી શકીએ કે થોડું આમ અભ્યાસનો અસર હોય અને તેમને એકવીસ વર્ષની ઉંમર તેમને લખી નાખીને એકવીસ વર્ષના સમયાંતરમાં સરકારી તંત્રએ તેમને માન્યતા પણ આપી દીધી અને તેમને સરપંચ પદ પદની જે ગરિમા હતી તેના અનુસંધાને તેમને છૂટી પણ દીધા. આ સમગ્ર મામલો હતો, તેમની નજરની આમ કહી શકીએ કે તેમને જાણ ન હતી ને તેમ સરકારી તંત્રએ આ જે સમગ્ર મામલો છે તેમને ઉપલી અધિકારીને પણ જાણ કરી, તેમને પણ નજર સમગ્ર મામલો ના આવ્યો ના ત્યાં અનુસંધાને મામલો અત્યારે હાલ ત્યારે ખબર પડી કે જ્યારે ઓછી ઉંમરના સરપંચને ગાંધીનગર લઈ જવાના હતા અને તેમની જે ડેટ ઓફ બર્થ હતી તે ચેક કરવાની જે તજવીજ હતી તેમાં ચેક કરતાની સાથે જ આ સમગ્ર મામલો છે તે સામે આવ્યો ને ત્યારબાદ અત્યારે હાલ સરકારી તંત્રએ આ મામલે તપાસનો દોર શરૂ કર્યો છે અને આ જે સમગ્ર મામલો છે તેમાં અત્યારે હાલ આવનારા સમયમાં ફરિયાદ પણ દાખલ થઈ શકે છે અને જે પણ સરકારી અધિકારી છે તે સરકારી અધિકારી સામે પણ પગલાં લેવાશે તેવું પણ અત્યારે હાલ તજવીજ થઈ રહી છે. જે અનુસંધાને અત્યારે હાલ સમગ્ર મામલે અત્યારે હાલ જે પ્રાંત અધિકારી છે તે તપાસ શરૂ કરશે તેવું અત્યારે હાલ જાણવા મળી રહ્યું છે.
અચ્છા, ગાંધીનગર જવાનું હતું ત્યારે તપાસ કરવામાં આવ્યા ડોક્યુમેન્ટ, અને બીજી વાત કે હારેલા ઉમેદવારને હરખાવા જેવી સ્થિતિ થઈ.
હા, અત્યારે હાલ જો આમ કહીએ તો સરપંચ અત્યારે હાલ તેઓ ચૂંટાઈ ગયા છે, પણ જે પોતાની જે ગાદી હતી તે ગાદી સંભાળવાની પહેલા જ આજે સમગ્ર મામલો છે તે સામે પણ આવી ગયો.
હમ
એવો પણ ચોંકાવનારો ખુલાસો થયો છે કે જે આજે સમગ્ર મામલો છે તેમાં તેઓ ખુરશી, જે સરપંચની ખુરશી છે ગિલોસણ ગામમાં, તે સરપંચની ખુરશી સુધી પણ પણ બેસી ગયા છે. અને આ જે સમગ્ર મામલો ત્યારે સામે આવ્યો કે સૌથી નાની ઉંમરના જે પણ સરપંચ છે તેમનું લિસ્ટ તૈયાર કરવામાં અને ગાંધીનગર ખાતે તેમનો કાર્યભાર કઈ રીતે સંભાળવો, કઈ રીતે ટ્રેનિંગ આપી તે સમગ્ર મામલે તેમની નાની ઉંમરમાં પણ મોટું કાર્યભાર સંભાળી શકે તે બાબતની ટ્રેનિંગ હતી ને તે ટ્રેનિંગમાં જે લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું તેમાં ડેટ ઓફ બર્થ ચેક કરવામાં આવી. ત્યાં ડેટ ઓફ બર્થમાં જે ચૂંટણી કાર્ડ હતું તેમાં પણ ડેટ ઓફ બર્થ જુદી હતી ને જે લિવિંગ સર્ટિફિકેટ હતું તેમાં પણ જુદી હતી. અને આ જે સમગ્ર મામલો છે તેમાં જે આધાર કાર્ડની જે જન્મ તારીખ હતી તેમાં પણ જુદી હતી. તેમ જાણી જોઈને તેમને ભૂલ કરી છે કે તંત્રને ખોટા માર્ગે લઈ જવાનો પ્રયાસ કર્યો છે તે સમગ્ર બાબતે અત્યારે હાલ તપાસ શરૂ કરવામાં આવી છે. અને આ ગાંધીનગર સુધી જયારે પહોંચ્યો જે મામલો ત્યારે ખબર પડી કે આમની ઉંમર તો હજુ સરપંચ પદ માટે છે જ નહીં, તો તે કઈ રીતે ચૂંટાઈ આવ્યા? તે સમગ્ર મામલે ગાંધીનગરથી પ્રાંત અધિકારી અને ટીડીઓને આ બાબતે તપાસનો હુકમ કરવામાં આવ્યો કે આ બાબતે તપાસ કરવામાં આવે અને ખરેખર સરકારી તંત્રની પોલ છે ને ખુલી હોય તેવો અત્યારે હાલ સામે આવ્યો છે.
અરે સંકેત, સરપંચની ચૂંટણીમાં જ્યારે ઉમેદવારી ફોર્મ ભરે અથવા તો આપણે જાણીએ છીએ કે પ્રોટોકોલ મુજબ તમે ફોર્મ ભરવામાં થોડી પણ ઉપર નીચે કરો તો તમારું ફોર્મ રિજેક્ટ થઈ જતું હોય છે. ડોક્યુમેન્ટ પણ શું ન તપાસવામાં આવ્યા કે એલિજિબલ છે કે નહીં? લાયસન્સ આપવા માટેથી માંડીને જે પણ એક ઉંમરની કેટેગરી નક્કી કરી છે, એ ક્રાઇટેરિયા નક્કી કર્યો છે, મતદાર ત્યારે જ બની શકે કે જ્યારે તમે એ ક્રાઇટેરિયામાં ફૂલફિલ થાવ છો, તો આટલી આટલી મોટી લાપરવાહી.
જી પ્રવીણ, આ જે સમગ્ર મામલો છે આમ તો બે દિવસના સમયાંતરમાં પણ કોઈ પણ લાયસન્સ હોય તેવું આપવામાં નથી આવતું, તેવા અનેક દાખલાઓ પહેલા પણ થઈ ચુક્યા છે અને અત્યારે પણ થયા છે. પરંતુ આમાં નજરઅંદાજ કરવામાં આવ્યું કે કોકની ભૂલ રહી ગઈ, એમને ખાલી એકવીસ વર્ષની જે ઉંમર હતી તેમાં જ તેમને ફૂલ એન્ડ ફાઇનલ કરીને જે ખાનું હતું તે ભરી નાખ્યું કે એકવીસ વર્ષની ઉંમર.
હમ
હવે આમ કહી શકીએ કે કોઈને વકીલ મારફતે કર્યું કે એમને જાતે ભર્યું એ હજુ બાબતે પ્રશ્નાર્થ છે, પરંતુ એમને ખબર હતી કે આ એકવીસ વર્ષની ઉંમર બાદ જ તેઓ અત્યારે હાલ સરપંચ પદની ચૂંટણી લડી શકે છે. પરંતુ એમની જે જન્મ તારીખ હતી તે સમગ્ર મામલે ચોક્કસથી એમ કહી શકે કે તેમની ભૂલ છે કે તેમને જાણી જોઈને નજરઅંદાજ કરવામાં આવ્યા, કાં તો આ જે સમગ્ર મામલો છે તેમાં સરપંચ જે ઉપર અધિકારી છે ટીડીઓ અને જે ચૂંટણી અધિકારી છે તેમને પણ તપાસ ન કરી.
જી
એટલે આમ કહી શકીએ કે નીચેથી લઈને ઉપર સુધી, એટલે આમાં સરપંચની ભૂલ ભૂલ છે, ભરનારની પણ ભૂલ છે અને તાલુકા અધિકારીની પણ ભૂલ છે, ચૂંટણી જે ફોર્મ ચકાસનાર રહે એની પણ ભૂલ છે. આ જે સમગ્ર મામલો છે તે પ્રાંત કચેરી સુધી પહોંચવાનો હતો, તે પ્રાંત અધિકારીની પણ ભૂલ છે. એ આ સમગ્ર
હમ ધન્યવાદ સંકેત.
મેન બેઝિક ભૂલ ચૂંટણી અધિકારી જે તે વખતે નયનકુમાર પ્રજાપતિ કરીને છે અને અત્યારે અમારે ત્યાં વિસ્તાર અધિકારી તરીકે ફરજ બજાવે છે તાલુકા મહેસાણા ખાતે, અને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મદ જિજ્ઞેશ કુમાર સોલંકી છે, એ એ અત્યારે જુનિયર ક્લાર્ક તરીકે ફરજ બજાવે છે અમારે ત્યાં. એટલે જે તે વખતે એમને એ બંનેની ભૂલના કારણે પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે કે એમને એ એ બંનેની ભૂલના કારણે આવો પ્રશ્ન બન્યો છે.
મામલો સામે કેવી રીતે આવ્યો, ખબર કેવી રીતે પડી? ચૂંટણી હમણાં પતી છે છતાં.
મામલો સામે એવું છે, બેઝિકલી આજે સીએમ સાહેબનું ફંક્શન છે મહાત્મા મંદિર ખાતે અને એમાં બધી વિગતો માગી સરપંચની બધાની, એટલે એ વખત ધ્યાને આવ્યું કે એમની જન્મ તારીખ પ્રમાણે એકવીસ વર્ષ ક્રાઇટેરિયા ફૂલફિલ થતા નથી.
ગજબ કિસ્સો છે. કદાચ અહીંયા પણ જો અધિકારીએ કામમાં વેઠ ઉતારી હોત તો ગાંધીનગરમાં આ સરપંચનું સન્માન પણ થઈ ગયું હોત. ખેર, મામલો ધ્યાને આવ્યો છે અને કદાચ આટલી લોલમલોલ જો ચાલતી હોય તો ગંભીરતાથી અધિકારીઓ સામે પકડ પણ રાખવી પડશે સરકાર અને સત્તાએ.